ઉદ્ધવ ઠાકરેની આગેવાની હેઠળની શિવસેના યુબીટી આજે લોક આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરશે. પાર્ટી આ યાદીમાં પંદરથી સોળ ઉમેદવારોના નામ જાહેર કરશે. સોમવારે આ માહિતી આપતા પાર્ટીના નેતા સંજય રાઉતે કહ્યું કે રાજ્યમાં મહાવિકાસ અઘાડીમાં ઉદ્ધવ ઠાકરેના નેતૃત્વવાળી વિપક્ષી પાર્ટીની પ્રથમ યાદીમાં પંદર સોળ ઉમેદવારોના નામ હશે. મુંબઈમાં પત્રકારો સાથે વાત કરતા સંજય રાઉતે કહ્યું કે શિવસેનાની પ્રથમ યાદી છવ્વીસ માર્ચે જાહેર કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન અમે પંદર સોળ ઉમેદવારો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરીશું. તે જાણીતું છે કે શિવસેના યુટીબી પ્રમુખ ઉદ્ધવ ઠાકરેએ સંકેત આપ્યા છે કે અમોલ કીર્તિકરને મુંબઈ ઉત્તર પશ્ચિમથી, ચંદ્રહર પાટીલને સાંગલીથી અને અનંત ગેટેને રાયગઢથી ટિકિટ આપવામાં આવી શકે છે. તે જ સમયે મહાવિકાસ અઘાડીમાં સામેલ અન્ય એક પક્ષ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદ પવાર જૂથના એ પણ હજુ એમના સુધી ઉમેદવારોના નામ જાહેર કર્યા નથી, જ્યારે એમની અન્ય ઘટક કોંગ્રેસે તેમાંથી કેટલીક બેઠકો પર તેના ઉમેદવારો ઊભા કર્યા છે. કોંગ્રેસે જે બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે તે બેઠકો પર સાથી પક્ષો સાથે કોઈ સંઘર્ષ નથી. તે જાણીતું છે કે એમવીએ વિરોધ પક્ષે ઇન્ડીનું જોડાણ છે.